કોઈ આટલામાં તો કારું નહીં. એ ફોન લઈ લો ફોન. કોઈ દેખાતું જ નહીં. એ ફોન લઈ લો ફોન.
ઓ કાકા,
હા ભાઈ બોલ.
શું વેચો છો?
લોખંડ વેચો.
લોખંડ વેચો તમે?
ઓવે.
આ વળી ના હું વાપર્યું. તમે જ લોખંડ આમાં કઈ લા, તમે હામો વેચો છો?
વેચો ને.
ના, નથી લીધું લોખંડ તો મારે નથી લીધું ભાઈ.
આ લોખંડ હારા મળ્યો છે.
વળી એ વળી કેવો લોખંડ હારામાં આવેલો?
ભાવ આપ્યો છે.
ના, અને શું ભાવનું આ લોખંડ?
ભાવ દસ હજાર રૂપિયા બસો ગરમ.
દસ હજાર રૂપિયાનું બસો ગરમ?
ઓવે.
મોંઘું છે લોખંડ.
મોઘો છે.
પણ આવડા તો ખરી.
ભાવો છે.
ઓવે.
આયું.
આ તો ફોન હે.
તો ફોન વેચો છો?
ડાયરેક્ટ કોને કે હું ફોન વેચવા વાળા આવ્યો?
હા, ફોન વેચવા તો ફોન તો કીધું તું.
તમે લોખંડ લોખંડ કહેતા હતા.
એ તો કેવું પડે. લેવાના છે.
લેવાના તો હે ફોન. અને કેમ ગાડીમાં બેસવા આવ્યા?
આ તો કોઈ ગરીબ જ બાપરો ભાડે ભાજીને ચાલતા હતો તો લેવા, એટલે આ તગારી લઈને વેચવા આવ્યો.
ના ના, પેલો પેલો શું કે આપડે હા,
પહેલના જમાનામાં તો ટોપલે વેચતા, હું હવે તગાડીએ વેચો છું.
ના ના, એ વાત સાચી. ચિયો ફોન હે આ? તમને ખબર હશે.
ફોન
હા,
ને નામ એનું તો આવતું નથી. કે શું નામ છે?
લાવાડા સાલ છે.
આઈને ઉપર કોક નામ છે. આનું નામ છે થર્ટી ફોર્ટી.
નવો ને હેર્યો.
હવે નવો નીકળ્યો હવે.
અને રિઝલ્ટ કેવો આવે રિઝલ્ટ?
નીચે તો ફૂલ આવે, તમે ફાટી જાઓ ભેગા.
એવું છે એમ?
હોવે.
શું કિંમત કરો ઓના ફોનની?
કિંમત દસ હજાર કરો.
ના, દસ હજારમાં જ નથી તો.
બે હજાર રૂપિયા જતો રહે પોટલી ના રે આવી.
હા હા, બે હજાર રૂપિયા. અને હું શું કહું, ઉપર પેલું આવે શું કહેવાય?
હા, કવર કવર
હા, એ કવર હશે.
એના બસો રૂપિયા નો ખાશે.
કવર હોય તો હાલો ને તો.
હું કવર આવ્યું.
આ હા જ છે ને.
હોવે હોવે.
હા, અને હું શું કહું, બિલ છે, ચાર્જિંગ છે, પેલા ઇયરફોન આવી છે.
હા, હવે બે હજારમાં તો કોઈ ના આવે.
ચમ ના આવે?
તો દસ હજાર જ બધું લઈને આલો.
છે તો નહીં બિલ ને તમે ચેટ લઈ આવશે દસ હજારમાં બધું?
તમારા બિલનો મતલબ ને.
ઓમ ફોન છે તો ચાલુ ને?
ચાલુ ચાલુ.
વાત બીજી કમ્પ્લીટ થાય ને?
કમ્પ્લીટ.
આ કોઈને લીન તો ન થાય યાર.
ના.
આ તો કેવું પડે ને કે શું કહેવરાય આ તો.
લાવ પચાજો.
પચાસ હાલમાં છૂટા નથી.
તો
ફોન પે વાપરો હો?
હોવે.
હા, તો તમારે કઈ ફોન હોય તો મને આવે, હું પેલા ભાઈને ફોન કરો, તમારા ખાતામાં નખાવે.
ફોન તો પણ ઘરે પડ્યો છે.
એટલે હું શું કહું, બાર હું ભાડો ગીરા પડ્યા હોય તો કદાચ.
હા, લાવો ને તો તમારું ભગવાન સારું કરે.
હા, મળી જાય મળી જાય, તમારા કિસ્મત હારા. લો આ બે હજાર રૂપિયા.
તમારી બોની કરી છે ભાઈ.
ના ના, રેડી રેડી. અને કોઈ ખોમી બી અમિત નથી ફોનમાં?
ના ના, કઈ નહીં, સારું છે.
એકદમ અને ગેરંટી
એકદમ. એ તો ગેરંટી તો આવશે રી.
કેટલા મહિનાની આવે?
તમે મળશો ને તો ગેરંટી પૂરી થાય.
હા, એવું છે એમ?
હોવે.
ના ના, રેડી રેડી. હવે ચી બાજુ જાઓ?
હવે આમ જાવું છે, બીજે ઘર ત્યાં છે.
આ બાજુ આવ્યા છે.
છે ને તમે તો આગળ
હોય. હા હા, ફોન મેસેજ આવી તમારે.
પણ કવર ના પૈસા ના આલ્યા.
હવે બે હજાર રૂપિયા પડ્યા જ દા મકાન.
સારું સારું.
આ બધું હારું હારું દાદો.
હા હા, કોક તો પોટલીના બે હજાર રૂપિયા કોમ થાય તો.
મારે બજારમાં આવવાનું હતું, હું મેં ફોન લેવા, ફોન ઘરે આવી ગયો. આ ફોન ઘણત ને દસ પંદર હજારમાં છે, ખાલી બે હજારમાં મળી ગયો. કેટલો સસ્તો મળ્યો ફોન. હા, ફોન તો હવે હાથવીને રાખ્યો, અંદર ફોડી નાખ્યો હતો ફોન. લેટરો હમી કરવાની છે.
એક ના તો બે હજારમાં સાથે ભાજે ફોન છે મારા છોરીના ફોન છે. હવે આગળ બીજાને સાથે ભાગો, છેડી ના આવે સારું છે. ફટાફટ નીકળી દઉં અહીંથી. આ ઝાટકા ને બાટકા શું લેવા પછી બધા જ આય વાયો છે. કોઈ ઘરે ના હોય, બીજે ઘરે ગયો. હું હવે લઉં. એ ફોન લઈ લો ફોન, એ ફોન લઈ લો ફોન, એ ફોન લઈ લો.
ઓ કાકા, આવરા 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 આવરા.
હા ભાઈ આયા.
શું વેચો છો?
મારસો શું?
મરસું?
ઓવે,
એટલે કેમ તગારીમાં લઈને આયા મરસું?
આ તમારે જીવન દસી ના થવું પડે એટલે
ના, એ વાત તો સાચી છે.
શું કરતા હતા?
આ પત્ર હમા કરે છે, નવા લાયા છે.
ફોડવા જ લાવો, ફોડી નાખો.
ના ના, પત્ર ફોડવા તે લાયા છે, આ તો ઘર બનાવવા લાયા છે.
તાને ફોડી નાખો,
ના ના, શું લેવા ફોડાવ છે રે?
સાપડું કરીને જાતું.
ના ના, લાવો તો હું મરસું તમારે હું નાસી ગયું, ઢોળી ગયું, બધું લાવજો.
મારે તો દસ હજાર રૂપિયાનું બસો ગરમ જ જાય મરસું
એવું જેવું મરસું છે બસો ગ્રામમાં ના દસ હજાર રૂપિયા
તો મોંઘું છે.
એવું છે એમ?
ઓવે,
એટલે એવું જેવું મરસું છે એટલું મોંઘું?
એ તો બધું શૂટિંગ વાળું મરસું છે.
શૂટિંગ વાળું તો વાવડો તો ખરી, અમારે લેવું તો છે.
ઓવે, લેવો છે.
હા, આ તો ફોન લઈને ફરો છો તમે.
હા હા તો ફોન હતું
તો તમે તો હમણાં કહેતા કે હું મરસા વેચું છું,
મરસામ વળી શૂટિંગ આવતું હતું.
તો પણ તમે કહો કે અમે દસ હજાર નું બસો ગ્રામ મરસું વેચો, આ તો હવે તમે ફોન લઈને ફરો છો.
હા તો દસ હજાર નો પૈસો ગરમ નથી આવતો.
દસ હજાર નો મોબાઈલ શું મચીયો છે ફોન?
હા,
આ ઈવો ઈ વાળી જીવો ઈવો ઈવો એવું છે એમ?
ઈવો ઈવો ઓવે ઈવો ઓવે ઓવે
ફોન તો જૂના થી પણ આ તો તને
નવા મોબાઈલ છે, નવો.
તો તેમાં થોડો કાટ જેવો લાગે છે.
એ તો પછી એવો તો પછી આમાં કહાય ને.
શેમાં?
આને આપણે બગલ છેલ્લા.
તો પછી શું ભાવનો છે?
આ છેલ્લો કહેવાય. દસ હજાર.
દસ હજાર રૂપિયા?
ઓવે.
પણ મોબાઈલ તો ભાવો પડે આ તો, કેમ કે આવા ઘણા કિસ્સા બને છે.
હું એ ઠાઠા ભાગે એવું લાગતું નથી. જે હાલી જવા જ જો પછી.
સમજો, હમણાં આ પાછું ખબર ચોરીના મોબાઈલ વેચવા ફરતા હોય છે.
હા. ના ના, મારે તો ઘરે દુકાન છે.
એવું છે એમ?
ઓવે.
કમ્પ્લીટ ચાલુ છે?
ઓવે, ચોરી બાબાજીની દુકાન છે.
એવું છે એમ?
એટલે દુકાન.
દુકાન છે એમ?
હા.
ફોન એની હશે?
હા, ફોન હું વેચવા પડે ને, આ દુકાન કહેવાની.
તો મારે બજારમાં લેવા જ જવાનું હતું નવો મોબાઈલ હવે.
તો તમારે ઘરે આવી ગયો ને? હાલો, પહેલા ઘંટિયા શું કહેતા, ટોપલી મોબાઈલ વેચવા આવવાના, તો હું તગાડી લઈને વેચવા આવ્યો.
પેલા ટોપલીમાં લઈને ફરતા?
ઓવે.
તો આનું કવર છે છે?
કવર?
હા.
એનું કવર આ હાડ્યું.
શું વાત છે, કવર એ સારું છે.
કવરના જ ખાલી આઠસો રૂપિયા છે.
સાતસો રૂપિયા?
હા, આઠસો રૂપિયા.
એટલે કવર ભેગું આવશે કે નોખા પૈસા આલવાના?
ના, કવરના નો. હા.
નોખા આલવાના છે એમ?
હોવે.
ખબર છે, કેમેરા બે કેમેરા છે.
હોવે.
એવું છે, કમ્પ્લીટ ચાલુ છે ને?
સારું સારું.
પૈસા દસ હજાર?
હોવે.
દસ હજાર તો ના હાલો, થોડા માપી રાખો.
માપે તો કેટલા કરું તમે કહો તો?
હું તો ના કહું, કેમ કે તમે કોઈ મોબાઈલ નવો છે, હવે તમને ટ્રાય દો.
અગિયાર હજાર હાલ દો.
હમણે કે દસ હજાર ની હવે હજાર રૂપિયા સડી જાય વધારે.
માપે કીધું ને.
ના ના, તો નથી લેવો, લો.
હાલ દો તા બે જે ત્રણ ચાર હજાર.
ત્રણ ચાર હજાર?
હોવે.
ત્રણ ચાર હજાર તો એટલા તો ના ચાલતો. છેલ્લા કેટલા પડ્યા છે? પચીસો રૂપિયા પડ્યા છે.
ભાઈ, મારે પગ દુખો આવે, હેડી હેડી બધે ચેતન બેસીને વેચવા ફરવાનું હોય.
જેટલા વેચીને આયા ફોન તો હાલ?
મેં
હા.
સો હાથ વેચ્યા પા.
છ હાથ?
હોવે.
તો એક હમણાં હજી ઘર છે, ઢોરણ એવો થાવશે કોઈક એવો, અહીંયા બધા રે છે.
હા.
અહીંયા રાતા આવે અહીંયા વેસાઈ જાય.
અહીંયા વેચાઈ જા.
હવે તો ફોન તો સારો છે, પણ પચીસો રૂપિયા આલું હું તો.
લો જો ને એટલા.
લો તો આગળ છે હમણાં ઘર.
છે.
હોવે.
એ હા, પગ કરતા પચીસો નું કામ શું?
ફોન લાગે છે ઉપર છે કે નહીં ઉપડે? હા, હમણાં ને છમો કરો, પાછા ચાલુ કર્યું કે ચેક તો કરવો પડે આ તો. હા જ હેડો, બે હજાર માં સસ્તો જ મળ્યો છે ને પચીસો રૂપિયા, ના કે હમણાં દસ હજાર ભાગવા પડો ધોનેરા બજારમાં જઈને.
ફોન લઈ લો ફોન.
કોઈ કલાક તો નથી. એ ફોન લઈ લો ફોન, એ ફોન લઈ લો. કોઈ કલાક નથી.
ઓ કાકા, ઓ કાકા, શું વેચો છો?
બોલો કાકા.
ભાઈ, હું કાકો નથી, ભાઈ નથી, તમારે નાનો હું તો
બા બોલો. તાણે નાના શું ખબર?
નાનો જ ને. તમે તમારા ઢીલટન બીટન બધું પહેરે, હું તો હજી પેન્ટ પૂછે જ પહેરું.
એવું છે?
હા,
હળદર લેવી છે?
કેમ હળદર વેચો છો?
હળદર વેચો હળદર.
હળદર લીલી કે હુકી?
હોવે. ના, કુકડી ની ફુકડી ની, કુકડી ની કે ફુકડી ની
એવું હોય શું કોકડી ની ફૂકડી ની?
એવી હળદર છે.
યાદ નહીં મેં તો વાપરી.
નવી આવી છે,
બતાવો તો ખરી.
લેવી પડશે.
લેશે જ ખરી. હળદી તો હમણાં ખાવા શિયાળાની ખવડાય.
હાજી.
તો તો ફોન છે.
હા તો પાછો નીલી નથી કે હુકી નથી.
કાકા, શું છેતરવા નેર્યા છો તમે?
ભાઈ મારા ફોન છે, ફોન.
અલ્યા, તો ફોન તો વેચવા તો ફોન ફોન કરો તો કોકે આવે ને કે કોણ આવે?
ફોન ના ના તમે તું કા પેલા.
ટૂંકા તો અભલ્યા તા.
હમ
ચમ તમે આમ ફગો છો એટલા?
એ તો આ હેડી હેડી પગ દુખી છે.
પગ તો નથી દુખતા કાકા તમારે? મને કોક કાઠું લાગે છે.
શું ખાધો?
ના, ફોન વેચો છો તો ચમ લોના લેવા છે?
હોવે. લોલા ના નવા છે.
ના ના કાકા, ફોન તો લોના છે.
આ તો ફોટો છે ને સાક્ષાત માતાજી છે. મોબાઈલ ને કોઈ ફોટો છોડી ના લે ને એટલે અહીંયા કંપનીમાંથી ફોન લે ને અહીંયા છાપી ના લે.
ના ના કાકા, મને મજા નથી આવતો. આ ના આવે, અમે જ લાવતા જ નતા આવતા.
તો હવે તો આવી છે. પેલા ઘંટિયા શું કહેતા, ટોપલે ફોન વેચવા આવશે તો હું તગાડીમાં બેસવા ના આવ્યો.
ના, એ તો બધું ઠીક છે, પણ ફોન કેમ લોનો છે?
તો એ તો આ તગાડી મમ મમ છે એટલે કહા હોવે.
કસાડો એટલે મને દાઢમાં કોક લાગે છે ભાઈ, ભીધેલા છે કાકો અને ફોને પાછા રોના છે લાગે છે. કોકંદી લઈને આયા છે, એક જ ફોન છે પાછો. તું પૂછવું પડશે મારે, એમને એમ નથી લેવો મને. હા કાકા, ક્યાંથી લાયક નથી એમ ફોન?
હા. ના ના, મારી દુકાન છે.
મને તો ક્યાં આવી તમારી દુકાન?
શું દુકાન?
થોડ દુકાન એ ચેવું આવ્યું?
નવી દુકાન નાખી છે.
એટલે કોઈ નામ છે એવું?
હોવે.
મારું સારું કહે તમારે આવું નામ રાખ્યું છે તમે?
દુકાનનું નામ એવું છે.
એવું છે એમ?
હોવે.
ના ના, રેડી. ચમ તો હેડતા ને હેડતા બાઈક બીજું રાખતા હોય તો?
પણ મને બાઈક નથી આવડતું.
નથી આવડતું એમ?
હોવે.
ના, એ વાત સાચી. હવે તો નથી આવડતું પેલા ડોહન તો.
હોવે.
ને તમારે શું ડ્યુટો અટકી જાય બાઈકમાં એટલે.
હા, બે હણાય નહીં ને હમું.
હા, આ શું છે? આ
એ કવર કવર.
કવર?
હોવે.
આ તો આમ ફીટ થતું છે ને ભાઈ?
ના, ઓમ ફીટ થાય.
ના ના, આમ થાય કાકા.
હવે તો ફાબે છે. હવે નવા જેવો લાગે થોડો.
હા, એ તો મેં આમ ખોલીને મેચેલા હતા ને એટલે ઘસાય.
વાત શું પૈસા છે?
પૈસા તેવાને એક લાખ રૂપિયા.
આટલા કાકા ન હોય, એક લાખ રૂપિયા હોતા છે ફોન ના.
તો કેટલા?
અમે લાવા છે ફોન તો.
આ એપલ નો ફોન છે.
અરે હું તો કહું આ એપલ નો હોય કે એપલ નો હોય, આપણે કેટલા ટકા
તો કેટલા હાલ?
ને ભાવ એમાં ફૂટેલો છે થોડોક જાણે
ઈ તો હું શું કહું? એ ઓમ જો ઓમ આમ આમ ના કહાય.
એ વાત આ હો, કહે તો ખરી, પણ તમે તો એક લાખ રૂપિયા ખૂબ કરો.
તો તો કેટલા હાલશો
જેટલા હાલજો એમ છે અમારા ફોન તમે કિંમત કરો, તમે કરો તમારા ફોનની એક લાખ રૂપિયા તો ન હોય ફોન.
તમ? મેં તો કઈ તમારે કેટલા હાલવા છે?
હમ હું તો હાલો રા આઠ હજાર રૂપિયા.
આઠ હજાર રૂપિયા.
હા
હા હા, મુર્ગો ફસાય. આઠ તો દોરા આઠ મન મને પાલવે.
તો માર નથી આઠ આજુ છેલ્લા.
સાડા આઠ હાલ દઉં.
ના ના
તો હેડો આઠ તો લાવો.
બરાબર પડે, હું પૈસા ભાવ. અરે કાકા ઉભા રહો ને, હું પૈસા ભાવ છું.
આ તો તમે ના કરી તો લે.
બોલા છે ને તપાસો. હા હા પૈસા તો છે ને. કાકો આયા ફોન કીધું પોતે કે આઠ હજાર રૂપિયા ગોદામ તો રૂપિયા છે ને મરાયા કોક બોને તો કાઢવું પડશે. કાકા
હા ભાઈ,
શું કહું હું,
હા
પૈસા હતા મેં હમણાં જ્યાં ખોયા પાછી.
તો કઈ નહીં, ફોન લેવા જો.
ઓ ઉભા તો એમ કરો, આ ગયા લો ને તમને
હા હા ભાઈ, મારે ગાય શું કરવી? મારે તો મોબાઈલ વેચવાનો મતલબ.
ગાયની તો તમારી કિંમત ખૂબ આવશે,
હા, હુકો પાપડ લીધે શું કરવાનો? આ હુકો પાપડ જોઈ મારે શું કરવી?
પણ તમ તારે સાર છે, તમ તારે હજી હજી સાર નાખ દો
મારે આ ગાય ના જોવે.
યા થશે તો પૈસા આવશે પચાસ સાઠ હજાર રૂપિયા.
મારે વાના પૈસા આવે તો
કાકો મને આમ લાગતું નથી મને.
તમારા ગોદડામાં પડ્યા આવે ને તો પાલો હકડી દીધી ભાઈ મારા.
કાકા હવે તમે જાઓ ને મને ગાય લીધો બી પૈસા મકાન નથી,
હમ હમ હશે હશે ભાઈ મારા, તો મને અમીર લાગે છે.
કોઈ નથી કાકા. ઈયન જે અમીર લાગો છો ઈયન ઠા નથી કે ઘરે તો પડ્યા છે સાપડામાં બનાવે લાવો ચમ ચમ ના પાડ્યો પોસે ને મોને તો તો સારો છે. હા કાકા જો ને ગાય લીધો બી
હા, ના ના, પૈસા તમે કન પડ્યા છે ભાઈ મારા, તમારું કરમ કઈ આલે, તમે કાઢતા નથી.
મારા કપામાં કોઈ નથી કાકા,
પૈસા પડ્યા છે. કેટલા પડ્યા ઈ કોરો?
હવે નથી રૂપિયો મકાન બનાવવા.
છ હજાર થી ઉપર પડ્યા છે.
તમને શું ખબર છે?
મેં બધો ધોની તો ધોની
નથી કોઈ
અને નાખ્યા તો
જો તો તો
લાવવાનું નકર મારે ખોટો ટેમ વેસ્ટ કરો તો
મકાન નથી રૂપિયો કાકા.
તરી વાત હતો.
તો હેડ્યા પા કાકો. એ ઉભા રહો, ઉભા રહો.
મોબાઈલ દો તો
એમ કરો તમે ઓ બે, હું પૈસા પડ્યા છે લીના આવું.
હા
હોય હો, તરત આવું.
તરત આવજો તો. હા
તમે બે હો, મારા સાપરામાં પડ્યા હું લીનો.
એ હો
પાછા કાકા મારા નતા હો, એ તો મારા બીજા ભરવાના હતા ને એટલે મેં તમને જૂઠ બોલ્યું.
હો હા ભાઈ મારા જૂઠ ના બોલે. હા તું હા છે, હા તો જિંદગી કરે ને તો પૈસા તમે કન ટકા તમે લૂંટું બોલો ને જઈ હોય જતા.
ના મોદી ના હો
હા ગપ્પા ગપ્પા બપડાઈને લેવા ને પૈસા સો તો સો સોરી ના રે મફત ના. કેટલા પૈસા આયા? પચીસો ને બે પિસ્તાળીસો ની છ સાડા દસ હજાર જેવા આયા. વળી હવે તો ફોન વેચી ગયા છે, હવે ઘર ભેગો થઈ ગયો. હા ભાઈ આવે એટલી વાર.
કાકા.
હા આયા.
હોય પણ એક અમે પાછું ભૂલ શીખવી, પૈસા ઓછા છે
શું એટલા
હવે છે. તમે તો પણ હાલો તો ને
કેટલા કેટલા ખોલ ખરી ચાર હજાર નું જ નાખવામાં આવે.
ચાર હજાર રૂપિયા છે, પણ નથી બીજા પૈસા તો ગાય લીધો ફ્રી.
ગાય મારે શું કરવી એવી હુકા પાપડ જેવી?
તમે ચેક વેચો બી,
હું વેચતો છું, મારે તો મોબાઈલ નો ધંધો ચાલુ ના કામ આવે.
મારે નથી વેસાતી. આ ચાર હજાર રૂપિયા છે જો. હા સાસી કાકા ઘરમાં પડ્યા હતા બીજા જેવાના તો તમને આલું છું.
જો હા ભાઈ મારા જો આઈ લીધો.
હાલું છે જ આ તગારી મારે અરે મારે તો સોટ નાખવા થાય છે કાકા.
હોવે હા ભાઈ હું જો કરો થોડા ઘઉં જો
હવે તારી પાંચ ચાને પાકે તો લાવજો, હું આજે તમને હો
એવું છે. જા ઠીક હે, હેલો અમે હેજો.
કાકા. ઉભો રહો, બિલ બિલ
બિલ તો સોર દુકાનમાં ના આવે.
ના આવે?
ના આ સોર દુકાનમાં ના આવે.
ચમ ના આવે? એવો તે મારું બેટું ચમ ના આવે?
સોર દુકાનમાં ભાઈ મારા ના આવે.
ના આવે, સારું સારું
ના એ તો સારી કંપની હોય તો આવે, નકર ના આવે.
એવું છે.
ઓવે આવો.
સારું કાકાનું કોઈ હજમણ હજમણ ન પડતી મને. સોર દુકાન હાસી કંપની એમાં આ તગારી જઈને ફોન હેડ્યા છે. ફોન છે જૂનો, ચાલુ છે કે નહીં? ફોન તો હવે ચાલુ છે, કમ્પ્લીટ છે. મારું બધું હવે ઉંમર સારું કોક વાવરે છે. કાકે બિલી આવ્યો નથી. મને તો આ કોક વેમ જેવું લાગે. કાકો સોરી બોલી તો નથી ને. તો કા સંજાજી વાવરું તો કઈ એને ખબર છે કે એ ફોન ઘણા રાખી હતી, એને ખબર પડશે. મને અહીંયા આવવા દે. તગારી તો અહીં પડી, હું તરત અહીંયા છું.
ત્રણ ને તો સાતસો ભાજ્યા, એક ને ચાર હજાર ને ભાજ્યા, એક ને પચીસો ને એક ને બે હજાર. મજા આવી ગઈ. પોલીસ ચીડી ના આવે સારું છે, નકર ડખા કર્યા. હવે હું જે નકળવા વાળી નાખવો પડશે. ફોન લેતો તો પોલીસ વાળો ભાડી ગયો તો આવે ને સારું છે. મારા ચાર પાંચ ખેત આવેલા છે ચોરીના, ના આવે સારું છે.